તો ગોમમાં બોમમાં જઈને ગોમના ગોદરા બે હું છે વલ્લાના ઓટલે. મારા બેટા પેલા પરબતબા, હા પાટણના પરબતબા પેલું એવું ગોય છે ને મોબાઈલમાં ભારો એટલે તો સારું જબર મનિયા થાય છે, પણ આ અમારા આ ગોઠી ના પાડે છે. મારો બેટો પરબતબા કે હે મારા ટોરલે બેઠો રે મોર ક્યાં બોલે, હે મારા ટોરલે બેઠો રે મોર ક્યાં બોલે, ક્યાં બોલે રે. હું તો હારું પાછળનું
શું છે આ બધું?
પૂછા
અ શરમ આવે કે નહીં આવતી? અડધા ગયડા થયા. આ
એમાં હાની શરમ? ભલે પરબતભાઈ શરમ આવે છે એ તને ગહેરા થયા, આ તો મોજ કહેવાય, ગહેરા ગરપણની મોજ છે એ રાય.
આ મને શરમ આવે છે કે આજુબાજુ જોહે ને તો આ કે ડોહાના જો ને જવાની આવી છે અડધા ઘરપરમાં.
અલ્યા કાલે પેલા ટીલ્યાના મોબાઈલમાં મેં જોયું પરબત બાબા નાતા કે મારી ટોલે બેઠો રે મોર.
આ ડોહા તમે શરમ આવો છોડો, આજુબાજુ કોક જોશે. ના ના, જવાની ફૂટો તમારે તે તારે. આમ નાટક મૂકો, કોક કોમ ધંધો કરો જઈને કોક.
ગામમાં જાઉં છું,
હું લેવા
જવું એના ગામમાં ના જાઉં
આમ કોમ ધંધો કોક કરો, પેસન પાણી પીવડાવવાનું હોય, ચાર લેવા જવાનું હોય. આ આજુ આ તમારા ઠીબડો ધોવાના, મારા રોટલા કરવાના છે.
એ તો અડધો કલાક રહીને પાછો આવશે.
અડધો કલાક પાછો હું આવજો હોજે એમ કરીને. હોબરો અયો
ના બે રોજ નહીં વાપરતો, વાપરું તો શું તાણે
આપડે પેલા તમને આપ્યા તા ખબર મેં
હું આપ્યા તા,
પૈસા?
આપેલા હતા તો બે બે નાહી ગયા વિદેશમાં નોકરી કરવા, બે જણા ડોસી ડોહાન મેકીને.
પૈસા
આ પેલા સો રૂપિયા લેતી
સો રૂપિયા ખબર હે ને? એવા ને એવા છે કે
તા એને તો શું કલર કરવાનો આવે, એમના એમ પડ્યા છે તારા સો રૂપિયા મેં હાસવી એમના મિલે, તું કાંઈ ચિંતા કરીશ પણ
એમાંથી એક રૂપિયો આગો કે પાસો ના થવો જોવો, એમની એમ જ રહેવા જોવો પૈસા એરા, બરાબર? ચોખ્ખું કહી દઉં તમને હું,
આમાં તારા સો રૂપિયા હાસવીના ગુજામ પડ્યા, બંડીના ગુજામ પડ્યા છે, ચિંતા કરી એમને મિલ્યા છે, તું ચિંતા કરે
નોટ ફાટી ના જાય જોજો પાહા.
કશું કોઈ ના થાય, એમને એમ રહે, ચિંતા કરે નહીં.
હું કીધું એક રૂપિયા આગો કે પાસો ના થવો જોઈએ અંદરથી. સો રૂપિયા મારે હું માગું ને એટલે એવા ને એવા જોવા મારે, અને એ ને એ જ નોટ, બરાબર?
અલી મારી માની શકો કોઈ કર્યું ગયા તારી માં. હા હું કરું તને કોઈ ના.
હું સા હકના રહેજો પાછી, નકર હાવડે હાવડે કૂટી નાખે હવા હવારમાં.
બાપાને બે પોટલીઓ તો વાઢી નાલી, પાછી ત્રીજી વાઢી નાલવાનું કહીને જશે. તો મારે તો કોઈ આખો દાડો વાદ વાડ જ કરવાનું. મારે પાછું ગામમાં નહીં જવાનું, પાછું કોઈ આખો દાડો પાછું દૂધ ભરાવા એ જવાનું મારે તો.
કેટલી વાઢી લે?
આટલી વાઢી
હજી બે પાથરા જ પાડે હું હવારોના.
બે પોટલી તો મેલી આવ્યો.
એટલે બે પોટલીઓ મેલ્યા, પણ બીજું તો વાઢવું પડે ના. કેવી રીતે વાઢવું લે? તને તો વાટતે આવડતું નહીં.
મારે ગામમાં જવું છે યાર.
ગોમમાં હું ખાવા હું દાટ્યું છે આખો દાડો? ભાઈ ગોમમાં જવું છે,
અમારે પેલા તોગા જવાનું છે ભાઈબંધ આંગાથી વીડીયો બનાવવા જવાનું.
ચોકન જવાનું છે?
ભાઈબંધ આંગાથી
વીડીયો બનાવવા જવાનું હોય, મજૂરી કરો કે ઘેર વીડીયો ને વીડીયો બનાવ્યા વગર
કરી તો ખરી યાર. આ બે પાડીએ તો વધે લ્યા.
બે પાડીઓ બધે લેતી. આ તો આખી જિંદગી આ તો મજૂરી કરવી પડશે, ખેતી તો કરવી જ પડે કે થોડું ફળિયામાં થોડું ચાલતું છે.
કર્યો બીજું શું? ચાલો થોડું ઘણું ફરવું પડે
તાણ આ ત્રણ પોટલી વાઢે તો આપણે ચિંતા ના રે.
હે મારો કાનો વગાડે ઓસડી.
તમા.
પછી
હા કરવા ભાઈ આવો.
ચલો ભાઈ.
છોકરો ને બે જણા જબર ઝાપટી નાખ્યું છે લે. હવારે કેટલા વાગે? મને લાગે છે પાંચ વાગ્યાના ઉઠ્યા છો.
ચાર વાગે ઉઠ્યા હતા.
મારા બેટા એમ કમે કમે શું મેલશો લે?
કમાઈ કમાઈને ભાઈ અમે કાલ તબેલો બનાવું છું
તબેલો કોક બનાવો છો ને પાછો? તબેલો કોક બનાવો, વાત વાપરી હતી કે તબેલો બનાવો છે પૈસા. મુક મારા બેટા હારો એ
ભાઈ, અમારા છોકરાને ધંધો કરી આલવો પડે ગયા.
ધંધો તો એ કરી એવા તો લાગતા નહીં. હમણાં તો હાલ કોક ચાર પાંચ ભાઈ બોના હંગાથી ચોક ફરવાના આવી ગયા હતા.
ઓહો,
ચોકન જતા મનાલી
એ પેલા મન્યાળી ગયા હતા,
મનાલી નહીં બાપા, શિમલા મનાલી.
મનાલી
મન્યાળી
હા, શિમલા મનાલી.
અમારે તો મનાલી ને મનાલી બધું હરખું જ હોય અમારે.
એ યાર કરવા બા, મનાલી નહીં, શિમલા મનાલી.
તારા કરતી વધારે દિવાળીઓ જોઈ જોઈ વાની.
હવે ભલે જો એ ખબર ના પડે, શિમલા મનાલી એટલે શિમલા મનાલી.
લ્યો આજકાલનો છોકરો તો ઈ વચ્ચે
તમને ખબર ના પડે,
છોકરો નહીં
કી ગયડો ખબર ના પડે.
ના જ પડે ને,
અલ્યા છોકરા ભાઈ ગાડો ગાડો વાળ તમારો અત્યારનો કોબ નહીં ભાઈ. ખાલી એમને એમ પેલું હમણાં આવે છે પેલું અહીંયા અહીંયા ભાઈ ડીજે ચાલુ કરીને નાસી લેવાનું.
એવું જ કરવાનું.
ઓની જિંદગીમાં એને કશું નહીં કરું.
તો તમે તાણે હું તોણી બોધો તારા શું કરશે તમે તબેલામાં તાણ?
અલ્યા ભાઈ હું ઓન મારતો ધંધો ખોરી આલું, પણ આમાં ઓન જોર આવે પછી શું કરું? કુટાશી તાન કોકના એક નોકરી કરશી, બીજું હું?
તોય તાણ હાલ જીવ તાર સુધી તેમ કોઈ એમ તો ના કે મારા છોકરો બાપને કોઈ છોકરો લે કર્યું ના.
એવું
અને કોઈક સારું નામ પાડ્યું તું લે તબેલાનું નામ કોઈક સારું પાડ્યું તું.
હા હા હોવા એ તો આપણે Ekta dairy farm.
Ekta dairy farm, વાહ ભાઈ વાહ.
હા
ના ના સરસ સરસ, કર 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 મારો ભાઈ વાળીડા કર હેડ.
તાણ
ગામમાં કોઈ મેણું ના રાખ ભાઈ, છોકરાએ પૈસા ને કોઈ છોકરો લે કર્યું ના.
તાણ કોઈ કઈ ના જાય કે યાર.
એટલે આ મુએ જોતો ગામમાં બેહવા કહું પાંચ દસ મિનિટ બેહીને કહું આવું, પણ હારો ગામમાં તો આજ તો હવે કોઈ ડોહો જ દેખાણો ના.
હા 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 ચમ શું જ્યાં બધા
શીખર હારું આજ તો કોઈ દેખાણો જ ના. લાઈને તને તખાન ઘેર જઈ આવું.
તખાન ઘેર જવું છે?
તખાન ઘેર જાઉં
આવો તખો જ પાછો મોજીલો મળે તો ઘેર બેસી રહ્યો છે આખો દાડો.
બેઠો હતો સાની રાખી બી પીન વળી પાછો.
આવો ચાલે ચાલે જતા તખાન ઘેર જવું છે એમ?
હો હાલ હેડો હવે હારો પેલો કોક શીખવાડો છોકરોને.
શીખવાડી શીખવાડી ખાસ્યો હું.
આવજો કરવા બા.
કડવો ભા તો રોજ આવશે, તમે વાઢવાનું કરો.
હાર વાઢીએ તો પછી વાઢીને પછી જવું હો, મારે ગામમાં જવું છે.
હા હો પછી તું તાર જા કોમ પટાઈ.
હા, દૂધ તો ભરી આવશો ને તમે?
આવો દૂધ તો ત્યાં તમે શું જો દૂધ ભરાવા? બાપ જ જાય છે સવારે ચાર વાગે ઉઠીને.
કાલે નતો જ્યો હું પાવા.
કાલે એક દાડો જ્યાં એમાં કોઈ નવાઈ કરી.
એ હું કહું છું, લઈ જા, આયો લાકડો લઈ લેજે.
હા,
થાક લાગે મને તો, ભાર લાગ્યો.
આવું આટલાથી લીધો છું એવા આવું તમને થાક લાગી ગયો.
એ થાક લાગી જાય તાર.
અરે ડો પેલા ખેતરમાં ઊંધી લઈ લઉં પછી.
ઓ બાપરે, મરી જે મરી જે, તારે થાકી ગયો. લઈ લે બાર ને બાર
આવું ત્યો પીણો જઈને લઉં છું. હા ખોક અને હું કહું છું ખાવાનું બનાવવા આજે
લે ખાલી. હા, ખાનો કોક બનાવી તે મારે પાસે એવું કીધું. હો બરાબર, ડુંગળી બટાકા તો નાક કરતી બધું નાટક.
બટા ચાલશે,
હવ બટા બાબા ચાલો, બટાનો કરી.
બાજરી રોટલા.
હવ હા
હારું હેડો તા
આ શીખર છોકરો ને અમે શીખર ખેતરમાંથી શાના આવશે આ ખબર ના પડે કે અગિયાર વાગવા તે રોટલા બનાવવાના છે બાયડી. શાક તો જોડે હમણાં હાલ હું તપેલા ઉપર સરેન બનાવી દઉં ફટાફટ. મારે પછી વડનગર સાઈડ જવું છે, પાછું મોડું થશે. તો આ છોકરોને ટેલિફોન આલ્યા એટલે મોજ મોજ જોઈ રહ્યું. પછી કે નંબર આયા, પછી નંબર જ આવું કે ડોમરાએ ખોટી ટેવ પાડી છે આ છોકરાને. કહું છું લ્યા, કહું બાલ બાલ કપાઈ જાય, બાલ બાલ કપાઈ જાય, પણ જતો જ નહીં લઈ. હે બેટા ફોન મેલ હો, લાય. હા ટેવ પાડેલી છે પહેલાથી એટલે હનો હાલું ફોન એમ.
પેલ બાદ નાખી દેજો.
હા, નક્કી આવું. હા, નક્કી આવું.
બાબા તમે એવું આખો દાડો ફોન આલાલ કરો છો?
તમારી બેદરકારી છે બધી બેવાની.
મારા પાંચો ફોન રહેશે.
તાર હવારોથી છોકરું જો જો કરે છે ટેલિફોન, પછી અધરું થશે પછી મોની મોતું.
તમારે તને ફોન અંગાત નહીં લેવાતો?
પછી
આ ફોન અંગાત નહીં લેવાતો?
અરે આના બાલ બાલ કપી જાય બિહારમાં, પછી બાર મંદિરમાં મેલવાની છે ભણવા.
અરે પણ લઈ જાઉં, લઈ જાઉં છું તું.
તાન તું ટનાટન થઈને પડે છે ને છોકરાને બાલ બાલ કપાવતો નહીં.
હા,
ના તો મારા અંગાત મેં કાલ વડનગર હું લઈ જાઉં, બાલ કપાઈ લાવું.
હોદામાં લઈ જાઉં. હા, તે લઈ જાઉં બાબા.
તાન
આ બસ પેલા કપાજો, જ્યાં કપાજો બાલો.
એ તો કપાવજો. બે બાજરી રોટલા બનાવી દે. અરે
ઓલા ને બટા વાટી દઉં હું.
હા હું ફોલવા બેઠો છું, ભટોણું શું લાવું છું પછી.
તાણ
હા વટોણું બનાવી શાક.
એકલાનું ચાલશે?
હા હા વટોણું બાજરી રોટલા બનાય.
હવ ચાલ ચાલ,
સારું.
હા અરે એમાં થોડી પાપડીઓ પડી છે, મોય અંદર ભેગું મિક્સ કરીએ શાક.
લાવ બેઠા, લાવો ફોન, લાવો, લાવ ફોન, લાવો, લઈ જાઓ.
લઈ લે ફોન.
હા,
હા હા જોવા દે
હમ
અરે જબર છે, આયા તા રિહાય છે, આયા રોવો છે.
પાછી કરો છે પાછી. અરે આ પેલખોડ વોટ સાઈડ જતી રહી હતી, હાલ હું લઈ આવ્યો.
તે હોય રાખતો તાન તમે તાન
એ તો હું શું તો છોકરો રાખો પછી હું કાલ છે નહીં વધુ.
શું થયું
જોવાનું તમારે. અરે આ છે તો આગળ નાઈ દે ગમતી ગમતી પેલા ખોટ પર.
હા છોકરો તો તકેદારી રાખવી પડે બહુ.
બાબા? તમે શું જ્યાં હતા?
ઈવર ઈવા પછી શકો રડી પર છોકરું ખોઈ બેહીએ.
બાજરી રોટલા બનાવો હેડો ફટાફટ. બી
એક મારો વધારે બનાવજો.
હે આવો, હે આવો ખળવા ભાઈ આવો, એ આવો.
એ હમ્મો હમ્મો વીજળો, હમ્મો હમ્મો વીજળો, હમ્મો હમ્મો વીજળો.
અરે ઘણા દારે આયા કયો
અલ્યા આમાં ઘણા અલ્યા
ડોમરાન છોકરો.
આ નેનો તો તાણે હું આવ્યો તો.
કડવાબા
આયો બેટા,
ઓહો,
આવો.
મજામાં મજામાં છો?
એ બે રકે બી સા બનાવવાનો ફટાફટ.
હા કરવા હો.
આવો મજા છે કે મારો ડોમરો મારો?
હા હા શાંતિ, બોલો મજામાં?
ભાઈ ભાઈ શાંતિ શાંતિ રાખો ભાઈ. બેટા મજા મજા.
બસ બસ.
હા
શું કરો છો કરો હવે કયો શું ચાલે છે?
કોઈ ના શું કરાય તો થોડું કોમ બોમ પટ્યું તું તે મુકો લાઈન તાનો ઓટો મારતો ગોમમાં જો ગોમમાં તો કોઈ ડોહો દેખાતો જ નતો.
ઓહો,
મુકો લાઈન તખા ભાઈ પણ બેહવા જવા ધ્યાન કરી.
ગામમાં આમાં બે ચાર જણા છે.
હે
હાર આપણી બેન પેલા ભલો ભાઈ ને બધા
છોટી ડોમરા કેમ છે?
કાકા
શું નામ પાડ્યું તલે?
હા નોમ
બાબા ચા મેલ દો.
શું નામ પાડ્યું?
ના હો નોમ તો
હવે બનાય
હારું
વિપુલ નોમ પાડી છે.
વિપુલ.
વિપુલ નો પાડી
તારા વિપુલ નોમ પાડી છે જોરદાર.
તે ડોમરાનો મમરો પાડીએ કે
તાર લાલભાઈ છે પાછો લાલભાઈ.
કરા ભાઈ છોકરો બહુ વિચિત્ર છે ભાવ.
મારા બેટા જોજે આજ પણ આ જો તો એ જ હું વિચારું છું, આજકાલનો છોકરો જોજે મોય શીખર શું જોવો છે?
હા ગેમ જોતા આખો દાડો તાર જબ્બર ગેમ જોતા હતા પાછો
હે આખો દાડો ગેમ ના જોવે બેટા.
શોખીન છે માતો રાતે જુઓ ગેમ.
હા
છોકરો એમને શો રમે
આખો દાડો મોબાઈલ ના લઈ લ્યા તાણ
બરાબર પણ બરાબર પણ રોવા છે નહીં આમ તો એટલે.
હોભળો, આયા છો ને આયા છો, રોટલા બોટલા ખાઈ શાંતિથી જો.
એ તો ઘડી બે ઘડી રોવો. ના રોટલા બોટલા ખાવા નહીં.
પાછળ શીરો બનાવું.
ના ના શીરો મને ગળપણ અમારા ડોક્ટરે ના પાડે છે, મને એસિડિટી પડે.
ચાલે ચાલે
એ ચાંજે કરવા
લાવ બરાબર.
ચા બનાવો.
લે માર તા
ઘણા દાડે કરવો ભાઈ આયા.
મારે હમણાં તાર ભાભી હમણાં બોખા કરશે લ્યા.
શું કરે છે ઘેર બધા શાંતિ કા?
આવો બધું મજામાં કે રોટલા બોટલા કરું કે ફટાફટ કે હમણાં આવો શાકભાજી કે લઈને આવો કે.
તે ગરબા તે કોઈ વાયક ના આવ્યું વેતન કોઈ ગરબો વાયા
લે
વરિયા વરિયાળી છે ને થોડો રાયડો હતો.
લે બાયડી લઈ જા.
ચાલ બરાબર છે.
અને સાવ
હા મેં તને ઘઉં આયા છે, મેં ઘઉં આયા
પીઓ
ઘઉં આવ્યા છે ને બરોબર.
ઓવા વાયા મેં વાયા તાર તે બધું
કરવા ભાઈ તમાર બે છોકરા લ્યો હારું કમોય.
હા
હા
લે બાપા
કમો હવે તો વિદેશ ના આવી ગયા બે બે બહાર ને મોકલી દીધા છે આજ.
બે હારું કમોય
ના આવો કોક દાડો
ભાઈ ભાઈ ભાઈ. ના ના હારું હારું છોકરા યોન ધંધે વળી ગયા હારું.
એ વણી વણ કરે એટલે ઘણું થઈ ગયું. આપણે શું કરવું
પેલા નેના છૂટું લીધું હતું તે પછી કન્યા લાયા બીજી?
લે મમ્મી
એ કન્યા જ ગઈ તે લ્યા પછી બીજી હવે ખોડીએ છીએ, જો મેળાવે તો પછી કરીએ
ના ના મારા બારમાં બધું છે હું કોઈ હોય
તો બીજું વાત પછી કરશું હતો.
કોને બાપા કન્યા?
ઈવન નેના બાબલા છૂટું કર્યું તું કે એટલે કન્યા બીજી લાવવી પડતી.
ઓવા ઓવા ઓવા
શું મારા ભાઈ બીજું કહેજો?
લેજો
પેલા આપણે લગનમાં જતો આવ્યો બાબા.
શાંતિ છે, આવો શાંતિ છે.
શાંતિ છે ને? ના ના મુકો લાઈન ઊભા ઊભા ઓટો મારતા હું.
મારા તો હું છે આ છોકરો રે બાયડી બે કરે તો આ છોકરો રમાડે જવું ઘેર.
લે
ના ના, બરોબર બરોબર.
બે કમે. હા,
બે બેટા, બે. હા, બે બે બે. અને આખો દાડો મોબાઈલ જોજો ના કરો.
રી હાય છે,
નિહાળમાં બાલ મંદિરમાં મેલ્યો, મેલવાનો છે, નોમ લખાઈ દો.
મેલવાનો છે.
જતો જ નહીં આ તો.
અરે એક બાલ મંદિરમાં મેલો તો પેલો બેન બેન કોક આપો એકડો બકડો લખવાળા તો આ મોબાઈલ કટે ભૂલો.
મેં કહે તો પણ આ તો ના હે.
હવે મને ના કહું છું લ્યા, છોકરાને ફોન નહીં આલો, નહીં આલો કયો.
એ તખા ભાઈ, હું એ હારો હવે શાકભાજીનો ટાઈમ થઈ ગયો છે, શાકભાજી લઈને હજી જવાનું છે.
હા,
તાર ભાભીમાં મારે લોહી પી જાય.
અરે બે હો કે રોટલા ખાઈને જવાય છે.
ના બે રોટલા નહીં, રોટલા ખાવા તો તમારે ભાભી બે જણો આપશું.
બેહો કડવાભા.
ના બેટા, મારે હું છે હવે તારમાં ઘેર મારી વાટ જોઈને ઊભી રહી હશે અને
બે બે ખાઈ જો.
ઓહો હા,
મુક લાઈન ઊભો ઊભો ઓટો મારતા હું. મારો હા હારું આ હેતરમાં
કડવાભા પૈસા ના આપતા હોય ને એ આખો દાડો વાપર વાપર કરે છે પાછો.
ઓવા રાધે રાધે.
ઓ હાલતા નહીં.
ઓવા રાજા છોકરા તો અરે ગલ્લા ઘણો પડી કો ખાઈ જાય છે કયો.
તાણા આખો દાડો ચોકલેટો વધારે ખાઈશ પાછો.
હા, મર લઈ જઈએ મો લાવ બાપા. એ એ ઘેર પડી લાવ્યો છું ખાવા માટે ઓન તો.
પૈસા શું કાઢું છો? આ તો ખાણે આવી છે ને પૈસા મારે હારું આ તો જબરું કરી લેવાનું. માં હાલવા પડી. ના, મારા તો ગમે તે પણ ગમે તે પણ મારા ભાઈબંધનો છોકરાનો
બે બે જા.
ના ના, રવા દે રવા દે.
છોકરો. ના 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 ના, તમારે શું હાલું છું પણ અમે
રવા દ્યો તમે, હોરે હોની નોટ ના લાય
બે રૂપિયા લો, બે રૂપિયા લો. ડબા ના હોય, ના
દસ રૂપિયા.
અરે નહીં છૂટાય નહીં ને અમે હારું.
હોય ડબા ના હોય, બે હાલો.
અરે અરે રવા દ્યો, હોની નોટ ના લાય તો ઘણો વાપરે છે.
લે બેટા
તાણ
એ જે હું ના
લે
આખો દાડો વાપર વાપર જ કર.
હે લે ઉજમ કર દે.
છોકરો જોઈએ લે, આ કરવો ભાઈ મારા શું છે ભાઈ, હોની નોટ આલ દીધી છોકરા.
અરે હું રોટલા કરી દઉં તા.
ટોપ માં છે, હું તો વાત ના થાય તો હેલ હેલ
હા લઈ જા, અંદર લઈ જા. આ બધા માને કે નવરાઈ દે હેડ, પછી વડનગર લઈ જાઉં બાલ કપા. હા સરસ નવરાઈ દે.
રોઈ નહીં અંદર. અરે જબરદસ્ત યાર, તારે જબરદસ્ત.
આ રોટલા બનાવો હેડો ફટાફટ, ખટકો રાખો તમે. પછી કાલ પેલા ઘઉં બહુ પડી દે હેડો.
હાય, આ શીખર ડોહા ચેટલે રહ્યા? આ રોટલાય થઈ ગયા પણ હજુ વળ્યા નહીં ઘરના બાપ બાર. શું કહેવાનું મારે? બેહી જાય ચોક. કીધું તું કે વહેલા આવજો વહેલા આવજો, પણ ના, હારું હારું કઈ જતા રહ્યા. કંટાળી ડોહાઈ તો હું કરું? આ કોમથી નાતા પર બીજું કશું નહીં. કોમ કરવું પડે ને ઘેર. ભાઈ કે ચાર વાઢવા મોકલશે, ઓમ કરશે તેમ કરશે, એટલે નાઈ ગયા છો. એ જો ચોતરે બેહી રહ્યા છે જઈને ડોલાઓ જોડે બીજા. આ ખબર ના પડે કે જઈને આ ખાવા બનાવવાનું, હજુ ખેતરમાં જવાનું, મારે એકલી એકલી કુટાવવાનું બધું મારે. ના ના, તમે ચાલ આઈને બેસી ગયા.
સાંજનો આવ્યો.
અને ચન્ના તમે મોકલો તમે શાકભાજી જો.
પેલા પૈસા પણ કાલે જવાનું છે લોકાસાર, તે પછી સવારે વહેલા ઉઠજો, ભેંસનો સાર પૂરો કરીને થોડો નીકળીએ કે.
તમને તો શું કહેવાનું મારે, હવાના જતા હવાના. ના ના, કોમ ધંધો કશું હોત નહીં તમારે તો બીજો. ના ના, તમે તાર ના હવાના નીકળ્યા હો,
હા, ના જો પણ ટાઈમસર
ટાઈમસર આવ્યો.
હોત તો.
હા, મારે બધા બોલાવશો ના તાર ડોહા. ના ના,
પેલા ભેંસને પગ થોડું વાજ્યું તો પછી ડોક્ટર આવ્યો તો.
ફોન કરી જતા
અરે માની શકન હવે બધું રમણ ભમણ થઈ ગયું છે ને, હવે કરું તો કરું.
વાપરો. રોટલા બનાવી દીધા મેં, બરાબર?
હા
અમે લાયા નહીં કોઈ, તે ડુંગળી પરી ડુંગળી સમારી અને વઘાર દો.
ના ચાલે ચાલે, હા ચાલે, ખાલી મરસું વઘારે તો ચાલશે આપણે. ચાલ
હું ગામમાં જાઉં છું, પેલું થોડું દહીંનું હોય દહીંનું લઈ જાઉં અને
હા હા હો, તું તાર જ્યાં શાંતિથી આવતી જા. એ બેસો બેસો દોવા, બેસો બેસો દોવાન થાય, હું દોઈ કાઢું, તું તાર શાંતિથી જાય.
બરાબર વઘાર દેજો. અને પેલા લાવો, કોક લેવું તો લેતા આવજો.
હા
લાવો પેલા સો રૂપિયા લાવો ને, જતા ગામમાં તે કોક લેતા વળી. ચંપલ છે કે જો મૂક્યા ઠેઠ પેર મૂકી નાખી ચંપલ. એમ તો દહીંનું દહીંનું કરી નાખ્યું.
એ એને દહીણાવાળા કહી દેજે હરખો રોટલો બનતો નહીં કે હરખું દળ નહીં, હરખું દળતો નહીં, બધું પેલું શું કહેવાય.
મારા બનાવવાના તમારે બનાવવાના રોટલા?
હા તે એને હરખું કહેવાનું કે હરખું દરજે કી.
લેડો તમે હંગા હેડો, તમે કઈ હેડા એને ગેલાઈ દો ઘંટી ઘર ઘંટી.
ના
અરે પેલી નેકરી નહીં
હું ઘેર જાઉં છું, હા ઘેર રહું છું.
લાવો તે પૈસા જવું તો હેડો, મોડ થાય મારા પૈસા લાવો, કોક લાવ લેતા હેડો.
હા
તમે તો કોઈ લઈને મારે લાવવું પડશે હવે. રખડી પાછા આવી ગયા. કોમ ધંધો તમારે બીજો શું હ?
આટલા બધા કૂવો છે,
કુવો તમારું કરવું હવે?
જોવો છે, હમણાંથી જોયો નહીં એટલી.
આ હવાના રખડા તમે તે શું કરીને આયા? ના જોઈ આવે જઈને
ઈશ્વરભાન ઈશ્વરભાન ઘેર ડીજે હતું લ્યા છે.
તે નાચવા રહ્યા તમે કન
અરે એવું બહુ બહુ જોઈ રહ્યું તને શું કરું?
તમે આટલા વગાડ્યા હ, શાકભાજી ભૂલી ગયા. ના ના તમે લાવજો એટલે મોડું થાય જવાનું. લા બાબા દહીંને દહીંનું ભાઈ નહીં લે ડોહા.
હા
પેલા સો રૂપિયા લાવો કે આપેલા મીએ? પેલા સો રૂપિયા આપે તો તમને મીએ રહ્યા.
તાર બુનનો ફોન આવ્યો તો પમદાર તે તારે કહેતી હતી કે મારે બુનને મોકલજો, તે તારે જવું હોય તો પછી જા.
તમે અવડી અવડી વાતો કરો કે પેલા મારા સો રૂપિયા લાવો ને, મારે જવું હો ગામમાં. શું થયું ડોહા? હા ડોહા શું થયું? કોઈ કોઈ કીધું તમને?
કોઈને કોઈ કીધું નહીં, સો રૂપિયા નહીં મારા પાસે.
ચમ નહીં?
અલઈ ગયા અલઈ ગયા
કોણ લઈ ગયું? કોણ આલીને આયા તમને એમ કેજો પેલા.
છોકરા
કોના છોકરાને આલ્યા?
તખાબાન છોકરા છોકરા ડોમરાન છોકરા.
તમારા જોડે પૈસા નતા?
પૈસા હતા એના સો રૂપિયા એમને એમ હતા, પણ મારા નતા હાલવા લે.
મેં તમને કીધું તું એમાંથી એક રૂપિયા આગો કે પાછો ના થવો જોવો.
આ
મારા સો રૂપિયા તમે તમારા આલ્યા.
અલી આઘો પાછો નહીં કરવો, મેં સો રૂપિયા મારા હાલવાય નતા. હું એમને એમ ખાલી સાફ પાણી કરીને હેડવાનું જ કર્યું અને આમ કરીને હારું મનમાં કોઈક જીવડું કર્યું તો આમ કરીને હું ખણતો હતો. તે એમાં પેલા ડોમરાન બાયડી બોલી જાય કે ના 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 કરવા ભા, છોકરો કે કોઈ પૈસા નહીં હાલતા, કે અમારો છોકરો તો રોજ સો પચાસ વાપરી કાઢે છે. આમ એટલું કીધું એટલે મારે શું કરવાનું, નાતા હાલવા તોય પછી સો રૂપિયા રબર હાલવા પડે.
ના, તમે ચઈને સો રૂપિયા આપે છે. મેં ના પાડી હતી કે આમાં એક રૂપિયા આગો પાછો ના થવો જોવા, એટલે તમે ચઈને સો રૂપિયા મારા આપે તમે.
તે હાલી દીધા, શું કરું હું ત્યાં?
હે ભગવાન, એ સો રૂપિયા મેં કેટલા હાચવી રાખે તા. તમારે તમારે જેવું કરીને આય ને, તમારે જેવું કરીને આય ને,
અલી નતા હાલવા પણ હાલે ગયા, હું કરું.
રાતે ઊંઘતી વેરા, સવારે ઉઠતી પેરા, બપોરે ખાતી વેરા, ખેતરમાં જતી વેરા, હું કહેતી હતી, ડોહા સો રૂપિયા હાચવીને રાખજો, સો રૂપિયા હાચવીને રાખજો, સો રૂપિયા હાચવીને રાખજો. તમારે જેવું કરીને આય. ના ના, મારા સો રૂપિયા વાપરી નાખ્યા. ના બનાવવા દે, કશું ખાવાનું ના બનાવે, રોટલો પણ હું ખાઈ જાઉં.
અલી હું હાથ આમ કરીને ખણતો તો ને પેલી બાયડી કે ના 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 લો ના લો છોકરાને પૈસા, આમ શરમનો મારા હાલી દેવા પડે, શું કરું?
ના, તમે આવો ખાવા ઘેર, તમને ખાવા આલું હું.
હું તો ઈશ્વરભાના વાડામાં પડું જા.